તમામ વકીલોએ જેમની નોટરી માટે એપ્લાય કર્યું હતું તે તમામે તમામને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે નોટરી બનાવવાનો હુકમ કર્યો છે. ત્યારે ભાજપ લીગલ સેલના પ્રદેશ કન્વીનર અને બાર કાઉન્સિલ ઓફ Gujarat ના ચેરમેન જે જે પટેલે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે હું સમગ્ર Gujarat ના વકીલો વતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આભાર માનું છું અને સમગ્ર Gujarat ના વકીલો કેન્દ્ર સરકાર દ્વારા જે વકીલ અરજી કરી તે તમામે તમામને નોટરી બનાવ્યા છે અને સમગ્ર Gujarat ના વકીલોમાં આનંદની લાગણી છે. તમામ નવનિયુક્ત નોટરી વકીલ મિત્રોને અભિનંદન.
ગઈકાલે કેન્દ્ર સરકારે સમગ્ર Gujarat માં આઠ હજાર છ્યાસી વકીલોને નોટરી તરીકે નિયુક્તિ કરવાનો હુકમ કર્યો છે. સમગ્ર Gujarat માં અને એના ઇતિહાસમાં પહેલી ઘટના છે કે એક સાથે આવડી મોટી સંખ્યામાં સમગ્ર Gujarat માંથી આઠ હજાર છ્યાસી વકીલોને નોટરી બનાવવાનો હુકમ કર્યો હોય. હું સમગ્ર Gujarat ના વકીલો વતી બાર કાઉન્સિલ ઓફ Gujarat ના ચેરમેન તરીકે કેન્દ્ર સરકારનો આભાર માનું છું, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું, ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર હું સમગ્ર Gujarat ના વકીલો અને નોટરીઓ વતી માનું છું.
સુરતમાં એક અજાણ્યા શખ્સના પત્રએ હીરાચોરની પોલ ખોલી નાખી હોવાની ઘટના બની ગઈ.